Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ 4માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 4ની અંદર ગણિત વિષયનો પ્રકરણ નંબર મિત્રો 12 છે, કેટલું ભારે કેટલું હલકું, જેના પાઠનું મિત્રો આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રકરણ મિત્રો 12, કેટલું ભારે કેટલું હલકું, જેની અંદર આપણે જોઈશું પ્રશ્ન 1. તમારા વર્ગ શિક્ષક નિયમિતપણે તમારા વજન કરતા હશે તો તમારા અને તમારા મિત્રનું વજન નીચેના કોષ્ટકમાં લખો. તો અહીંયા મિત્રો આપણે વજન લખેલું છે કે સ્નેહાબેન તો એમનું 26 કિલોગ્રામ વજન, સંગીતાબેનનું 37, કેવિન 21, સત્યમ 25. તો આ જે વજન લખેલું છે એ તમારા મિત્રનું છે. તો અહીંયા આપણે પહેલું જોઈએ કે ભાઈ તમારું અને તમારા મિત્રનું કુલ વજન કેટલું થાય, તો અહીંયા 51 કિલોગ્રામ થાય. તેવી રીતે બીજું છે કે એક લિફ્ટને 100 કિલોગ્રામ વજનની ક્ષમતા છે, તો તમે કયા કયા મિત્રો સાથે લિફ્ટમાં જશો? તો હું મારા મિત્ર સંગીતા, કેવિન અને સત્યમ સાથે જઈશ. બીજું છે, તમારું વજન કરવા માટે તમે કયા સાધનનો ઉપયોગ કર્યો? તો મિત્રો આપણે લખી શકીએ કે મારું વજન કરવા માટે ઇલેક્ટ્રિક કાંટા સાધનનો ઉપયોગ કર્યો. ત્રીજું, ત્રાજવાના એક પલ્લામાં તમે અને બીજા પલ્લામાં તમારો મિત્ર બેસે તો કયું પલ્લું નીચે નમશે? તો કે ભાઈ મારું પલ્લું નીચે નમશે, કારણ કે મારા મિત્ર કરતાં મારું વજન વધારે છે. 4, તમારી કંપાસ પેટીમાં રહેલ વસ્તુઓની યાદી બનાવો તથા બે બેની જોડ બનાવો. અંદાજ લગાવો કે તમને ત્રાજવાના પલ્લામાં મૂકતા કયું પલ્લું નીચે નમશે. ત્રાજવાનો ઉપયોગ કરી તમારો જવાબ ચકાસો. તો અહીંયા મિત્રો વસ્તુઓની જોડ બનાવી છે, બુક, કંપાસ. અંદાજ લગાવતા નીચે નમતું પલ્લું તો કંપાસનું છે અને ખરેખર નીચે નમતું પલ્લું તો બુકનું છે. રબર પેન્સિલમાં રબર નું અને અંદાજ છે અને નમતું પલ્લું પણ રબરનું છે. સંચો પરિકરમાં પરિકર પરિકર આવશે અને પેન સંચોમાં પેન સંચાનું નમતું પલ્લું છે. પાંચમો પ્રશ્ન છે, નીચેની વસ્તુઓનું વજન કરવા માટે તમે કયા એકમનો ઉપયોગ કરશો? તો મિત્રો આપણે તમારું વજન કરવું હોય તો આપણે કિલોગ્રામનો ઉપયોગ કરવો પડે. બસનું વજન કરવા કિલોગ્રામ, બરાબર. મિત્રો એ બસનું વજન કરવું હોય તો ક્વિન્ટલમાં કરવું પડશે. તમારા રમકડાનું વજન કરવું હોય તો ગ્રામ, રાઈના દાણા તો એક વાટકી તો ગ્રામ, ચોકલેટનું ગ્રામ, હાથીનું વજન કરવું હોય તો કિલોગ્રામ અથવા ક્વિન્ટલમાં કરી શકીએ, પ્યાલામાં ગ્રામ અને પેનનું તો ગ્રામમાં કરી શકાય. હવે આપણે વાત કરવાના છીએ છઠ્ઠો પ્રશ્ન છે, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો, જેની અંદર મિત્રો પહેલું છે વજન 2 કિલો તો બમણું તો 2 કિલોનું 4 ગણું થાય અને અડધું તો 2 કિલોનું અડધું 1 કિલોગ્રામ થાય. તે રીતે 500નું બમણું થાય 1 કિલોગ્રામ અને અડધું થશે 250. 20 કિલોગ્રામનું બમણું થાય 40 અને અડધું થાય 10 કિલોગ્રામ. 1500 કિલોગ્રામનું બમણું થાય 3000 અને અડધું થશે 750. 3000 ગ્રામનું વજન થશે બમણું 6000 અને અડધું થશે 1500.
40 કિલોગ્રામનું બમણું થાય 80 કિલોગ્રામ અને અડધું થશે 20 કિલોગ્રામ. 100 કિલોગ્રામનું બમણું થશે 200 કિલોગ્રામ અને અડધું થશે 50 કિલોગ્રામ. હવે વિદ્યાર્થી મિત્રો, સાતમો પ્રશ્ન છે, દુકાનદાર 5 કિલોગ્રામ, 6 કિલોગ્રામ, 2 કિલોગ્રામ અને 8 કિલોગ્રામના વજનિયાનો ઉપયોગ કરી શાકભાજી અને ફ્રૂટનું વજન કરે છે, તો તમે કઈ રીતે વજનિયાનો ઉપયોગ કરશો? તો મિત્રો, 4 કિલોગ્રામ કરવા માટે આપણે વજનિયાનો ઉપયોગ કરવો હોય તો 2 કિલોગ્રામ વજનિયાનો બે વખત ઉપયોગ કરી 4 કિલોગ્રામ બટાટા આપશે. બીજું છે 7 કિલોગ્રામ તરબૂચ માટે તો 5 કિલોગ્રામ વજનિયાનો ઉપયોગ એકવાર કરી અને 2 કિલોગ્રામ વજનિયાનો ઉપયોગ એકવાર કરી 7 કિલોગ્રામ તરબૂચ આપશે. 9 કિલોગ્રામ ટામેટા તો 5 કિલોગ્રામ વજનિયાનો ઉપયોગ એકવાર કરી અને 2 કિલોગ્રામ વજનિયાનો ઉપયોગ મિત્રો બે વાર કરવો પડશે, એમ 9 કિલોગ્રામ ટામેટા આપશે. આઠમો પ્રશ્ન છે, અમિત રામજી કાકાની દુકાને 7 કિલોગ્રામ ખાંડ ખરીદવા જાય છે, પરંતુ રામજી કાકાનો ડિજિટલ ઇલેક્ટ્રિક કાંટો ખરાબ થતો, આથી તેમને સાદા વજન કાંટાથી ખાંડ માપવાનું નક્કી કર્યું, પરંતુ તેમને વજનિયા મળ્યા નહીં. આથી તેમણે દુકાનમાં રહેલી વસ્તુનો ઉપયોગ કરી વજન કરવાનું નક્કી કર્યું. તમે રામજી કાકાની મદદ કરો કે જેથી તમે અમિતને 7 કિલોગ્રામ ખાંડ આપી શકે. તો અહીંયા મિત્રો આપણે જો અમિત કાકાને ખાંડ આપવી હોય તો આપણે 2 કિલોગ્રામ મીઠું બે વાર બે થેલી, 2 કિલોગ્રામ ચા 4 થેલી, બરાબર, 4 કિલોગ્રામ વેફરનો 5 અને 1 કિલોગ્રામ સેવ 10, એમ કુલ 7 કિલોગ્રામ ખાંડ આવી રીતે આપી શકીશું. હવે નવમો પ્રશ્ન છે, એક શાકભાજીવાળા વજનિયા નથી, શાકભાજીવાળા પાસે વજનિયા નથી, પરંતુ વજનિયામાં માપના પથ્થરના 3 ટુકડા નીચે મુજબ છે, તો વજનિયા કઈ રીતે ગોઠવશો માટે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા મિત્રો 2 કિલોગ્રામનો પથ્થર છે, 5 કિલોગ્રામ અને 10 કિલોગ્રામનો પથ્થર આપેલો છે. તો રમાબહેન 3 કિલોગ્રામ ટામેટાં ખરીદવા માગે છે, તો એક ત્રાજવામાં મિત્રો 5 કિલોગ્રામનો પથ્થર મૂકીને બીજામાં 3 કિલોગ્રામ ટામેટાં અને 2 કિલોગ્રામનો પથ્થર મૂકવો જોઈએ. એના પછી મિત્રો જોઈએ બીજું, વનિતા 13 કિલોગ્રામ બટાટા ખરીદવા માગે છે, તો એક ત્રાજવામાં 10 કિલોગ્રામ અને 5 કિલો નો પથ્થર મૂકવો, બીજામાં 2 કિલો પથ્થર અને બાકીના બટાટા મૂકવા. હવે શિલ્પા 7 કિલોગ્રામ વટાણા ખરીદવા માગે છે, તો એક પલડામાં મિત્રો 5 કિલોગ્રામ અને 2 કિલોગ્રામનો પથ્થર મૂકવો અને બીજા પલડામાં વટાણા નાખવા. દસમો પ્રશ્ન છે, કોષ્ટક પૂર્ણ કરવાનો છે. અહીંયા મિત્રો પહેલો જવાબ આવશે 11,425 ગ્રામ, બીજામાં આવશે 3550, ત્રીજામાં 18,750, ચોથામાં 16,050 ગ્રામ અને પાંચમામાં આવશે 6,900 ગ્રામ. 11મો પ્રશ્ન છે, નરેન્દ્રના બેટનું વજન 2 કિલોગ્રામ અને હરેશના બેટનું વજન 1500 ગ્રામ છે, તો કોનું બેટ વજનમાં ભારે સમજાવો. મિત્રો નરેન્દ્રના બેટનું વજન વજનમાં ભારે છે, કેમ કે 2 કિલોગ્રામ બેટ એટલે કે 2000 ગ્રામ છે અને હરેશના બેટનું વજન 1500 ગ્રામ છે એટલે.
12મો પ્રશ્ન છે મિત્રો, યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. અહીંયા મિત્રો પેલું છે સાયકલનું વજન, તો સાયકલનું વજન મિત્રો 9 કિલોગ્રામ જેવું થાય, બરાબર, સૌથી વધારે છે. બીજું તરબૂચનું અંદાજિત મિત્રો વજન, તો તરબૂચનું અંદાજિત વજન આપણે 2 કિલોગ્રામ જેવું ગણીશું, બરાબર, કારણ કે 200 કિલોગ્રામ તો હોય નહીં, ગ્રામમાં પણ હોય નહીં. અહીંયા એક ટ્રકનું વજન, ગાડીનું અંદાજિત વજન, તો મિત્રો આપણે અંદાજિત વજન 1000 કિલોગ્રામ લઈશું. ચોથું છે નીચેના પૈકી ભારે પ્રાણી કયું? તો આપણને ખબર છે કે ભારે પ્રાણી હોય તો તે છે અહીંયા મિત્રો બે છે એ ભારે છે, એટલે કે ઘોડો ભારે છે, સી ઓપ્શન આવશે. પાંચમો પ્રશ્ન છે નીચેનામાં સૌથી ભારે કઈ ચીજ છે? તો આપણને ખ્યાલ છે કે આ બ છે એ વધારે ભારે છે, એટલે આપણે અહીંયા આવશે બી, બ ભારે છે. હવે જોઈશું 13મો પ્રશ્ન છે, શર્મિષ્ઠા 250 ગ્રામનું બિસ્કિટ પેકેટ ખરીદે છે અને પછી તેના આધારે પોતાના ઘરમાં રહેલી વસ્તુઓનું માપન કરે છે. તમે નીચે આપેલા પેકેટના જૂથના આધારે તેનું વજન ધરાવતી વસ્તુના નામ લખો. તો અહીંયા મિત્રો બિસ્કિટના પેકેટની સંખ્યા 3, વજન તો કે 750 ગ્રામ, ઘરમાં રહેતી વસ્તુ તો 500 ગ્રામ ગોળ અને 250 ગ્રામ ઘી. તેવી રીતે અહીંયા મિત્રો 7 પેકેટ છે તો 1 કિલોગ્રામ 750, તો 1 કિલોગ્રામ તેલ, 500 ગ્રામ દૂધ અને 250 ગ્રામ ચા. એવી રીતે મિત્રો અહીંયા 9 12 છે મિત્રો, તો 3 કિલોગ્રામ થશે, બરાબર. 12 પેકેટ છે બિસ્કિટના, તો 3 કિલોગ્રામ. એના માટે આપણે વજન શું જોવું હોય, બરાબર, 3 કિલોગ્રામ હોય તો 1 કિલોગ્રામ ચોખા, 1 કિલોગ્રામ દાળ અને 1 કિલોગ્રામ મરચાં, આનો ઉપયોગ કરીને આપણે બિસ્કિટ જોખી શકીશું. 14મો પ્રશ્ન છે, મીનાએ 3 ચાંદીના સિક્કા ખરીદ્યા, ત્રણેયનું વજન અનુક્રમે 200 ગ્રામ, 650 ગ્રામ અને 500 ગ્રામ છે, તો કુલ ચાંદીના સિક્કાનું વજન. તો મિત્રો આનો સરવાળો આપણે આ રીતે કરીએ તો 1350 કુલ મિત્રો ચાંદીનું ખરીદી હશે. 15મો પ્રશ્ન છે, નીચેની ભૌતિક તુલાનો ઉપયોગ કરી દરેક તુલામાં રહેલ એક દડાનું વજન શોધો. તો મિત્રો પ્રથમ અહીંયા તમે જોશો, બરાબર, 2 દડા છે, 8 કિલોગ્રામ હોય તો 4 કિલોગ્રામ એક તુલા, પ્રથમ તુલામાં એક દડાનું વજન થયું. અહીંયા 3 દડા છે, 18 છે, બરાબર, 6 3 18 એટલે કે 6 કિલોગ્રામ થયું એક દડાનું. અને ત્રીજી તુલાનું એક દડાનું વજન ગણીએ તો 10 કિલોગ્રામ છે બે દડાનું, તો એકનું 5 થયું, તો આપણે 5 કિલોગ્રામ લખીશું. એના પછી 16મો છે, દરેકમાં 1 કિલોગ્રામ વસ્તુની કિંમત શોધો. તો અહીંયા મિત્રો 2 કિલોગ્રામ સફરજનની કિંમત 200 રૂપિયા, તો 1 કિલોગ્રામની આપણે 100 રૂપિયા થાય. 500 ગ્રામ ચાના પેકેટની કિંમત 120 હોય તો મિત્રો ડબલ અહીંયા મિત્રો 1 કિલોગ્રામ છે એટલે 500 ગ્રામ હોય તો 1 કિલોગ્રામ કરવો હોય તો 240 રૂપિયા કરવા પડે. ત્રીજું છે 5 કિલોગ્રામ ચોખાની કિંમત 100 રૂપિયા છે તો 20 રૂપિયા થયા. અડધો કિલોગ્રામ નારંગીની કિંમત 30 રૂપિયા હોય તો 60 રૂપિયા થયા. 100 ગ્રામ કોથમીરના 10 રૂપિયા છે તો 100 રૂપિયા થયા. 17મો પ્રશ્ન છે, 4 કિલોગ્રામ ખાંડ કરવા માટે 500 ગ્રામ ખાંડના કેટલા પેકેટ જોઈએ? તો મિત્રો, 4 કિલોગ્રામ ખાંડ માટે 4000 ગ્રામ જોઈએ. 4000 ભાગ્યા 500 તો 8, તો 500 ગ્રામ ખાંડના 8 પેકેટ જોઈએ. 18મો પ્રશ્ન છે, 1 કિલોગ્રામ દ્રાક્ષની કિંમત મિત્રો 120 હોય તો 250 ગ્રામ દ્રાક્ષની કિંમત કેટલી? તો 1 કિલોગ્રામ દ્રાક્ષની કિંમત 120 હોય એટલે કે 1000 ગ્રામની કિંમત મિત્રો 120, તો 250 ગ્રામની તો 250 ગુણ્યા 120 ભાગ્યા 1000 તો 30 રૂપિયા થાય. 19મો પ્રશ્ન મિત્રો છે, ચીકુનું વજન 3750 ગ્રામ બરાબર, તો અહીં થશે મિત્રો 3 કિલો અને 750 ગ્રામ થાય. 1350 ગ્રામ કરવું હોય તો 1 કિલોગ્રામ 350 ગ્રામ કહેવાય. કોનું વજન ઓછું છે? તો કેરીનું. ચીકુ અને કેરીનું કુલ વજન, તો મિત્રો અહીંયા વજન શોધીએ તો 5 કિલોગ્રામ અને 100 ગ્રામ થશે. 20મો પ્રશ્ન છે, કવિતાએ 4 ચાંદીના સિક્કા ખરીદ્યા, તેનું વજન અનુક્રમે 750, 500, 250 અને 50 ગ્રામ હતું, તો કુલ ચાંદી કેટલી ખરીદી? અહીંયા મિત્રો ગ્રામમાં શોધીએ તો 1550 ગ્રામ કુલ ચાંદી ખરીદી હશે. 21મો પ્રશ્ન મિત્રો છે, એક લિફ્ટમાં વધુમાં વધુ 220 કિલોગ્રામ વજન લઈ જઈ શકાય છે. 4 વ્યક્તિઓમાં લિફ્ટમાં એકસાથે જવા માંગે છે. તેમના વજન અનુક્રમે મિત્રો 51 કિલોગ્રામ, 58 કિલોગ્રામ, 65 કિલોગ્રામ અને 70 કિલોગ્રામ છે. શું તેઓ લિફ્ટમાં જઈ શકે અને કેમ? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બધાનું વજન કુલ 240 કિલોગ્રામ થાય છે. કુલ વજન 220 છે, એટલે કુલ 4 વ્યક્તિઓનું વજન મિત્રો થયું. તો તેઓ લિફ્ટમાં જઈ શકશે નહીં, કારણ કે 220 કિલોગ્રામ કરતાં 244 કિલોગ્રામ વજન વધારે છે, એટલા માટે એક વ્યક્તિને બેસવું પડે, બરાબર? નીચે 3 વ્યક્તિ જઈ શકે. મિત્રો, પહેલો પ્રશ્ન છે અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકનનો, જેમાં નીચેના પૈકી કયું ત્રાજવું નીચે નમશે? તો અહીંયા મિત્રો એ નંબરનું નીચે નમશે. બીજું છે નીચેના પૈકી કયું ત્રાજવું નીચે નમશે? તો અહીંયા મિત્રો બી નંબરનું ત્રાજવું નીચે નમશે. અહીંયા મિત્રો ફુલાવરનું અંદાજિત વજન તો આપણે 1 કિલોગ્રામ સુધી લઈ શકીએ છીએ. અહીંયા ગાડીના વાહનનું અંદાજિત વજન તો 2000 કિલોગ્રામ. તો અહીંયા આપણે મિત્રો અંદાજિત વજનની વાત કરી. પાંચમો પ્રશ્ન છે, ટામેટાનું વજન કેટલું થશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ટામેટાનું વજન તમે જોશો 100 ગ્રામ છે, બરાબર? 250 ગ્રામ અને અહીંયા 50 ગ્રામ છે, તો એટલે કુલ 400 ગ્રામ વજન થયું. છઠ્ઠો પ્રશ્ન છે મિત્રો, 3 કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ, તો 3 કિલોગ્રામ બરાબર મિત્રો 3000 ગ્રામ થશે. સાતમો પ્રશ્ન છે મિત્રો, અહીંયા ચોરસનું 1 કિલોગ્રામ વજન, ત્રિકોણનું 3 કિલોગ્રામ લીધેલું છે, વર્તુળનું 2 કિલોગ્રામ, આનું 4 કિલોગ્રામ અને મિત્રો પંચકોણ છે આ બોક્સનું, બરાબર, તો સમઘનનું 5 કિલોગ્રામ. તો આપણે આનો સરવાળો કરીએ તો આનું વજન 11 કિલોગ્રામ થાય. આ બનું મિત્રો વજન થશે 17 કિલોગ્રામ.
આઠમો છે, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અહીંયા મિત્રો પહેલું છે 300 ગ્રામ પ્લસ 700 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ. 730 ગ્રામ 270 ગ્રામ બરાબર મિત્રો 1000 ગ્રામ થાય. નવમો પ્રશ્ન છે, એક ઈંટનું વજન 2 કિલોગ્રામ છે તો 350 ઈંટનું વજન કેટલું થાય? તો અહીંયા મિત્રો એક ઈંટનું વજન 2 કિલોગ્રામ છે તો 350 ઈંટનું વજન શોધવું હોય તો 350 ગુણ્યા 2 એટલે કે 700 કિલોગ્રામ થયું. તો બરાબર, તો 750 ઈંટનું વજન મિત્રો 700 કિલોગ્રામ થાય. અને મિત્રો છેલ્લો પ્રશ્ન છે 10મો, રમેશ 4 કિલોગ્રામ 270 ગ્રામ ચોખા અને 3 કિલોગ્રામ 550 ગ્રામ ઘઉં ખરીદે છે તો કુલ કેટલું વજન તેણે ઉચકવું પડે? તો અહીંયા મિત્રો સરવાળો કરીએ તો 7 કિલોગ્રામ 820 ગ્રામ કુલ વજન એને ઉચકવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે તમારા સ્વાધ્યાયન પોથીના તમામ વિડીયોનું સોલ્યુશન જોઈ શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો વિદ્યાર્થી મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.